ભલે.
નથી ભગતની માને બા. પથરા વ્યારી રે સાવણ દેજી એ પ્રાગ રે. આજ 12 12 વરસથી મા સાવણ જેદી નિંદ્રા ધરીને હે મેરુનું ગાર બેસાડિયા રે. હાલ હાલને મા સાવણમાં
ભલે.
મારી સૂટી લો તો નત ન દેશી જેજી ટેડન કંટા કાણે. હાલ લૂઢાને હરિયે જેજી સાવનમાં દાંત ધરીને તો છૂટી લો ડુંગર જેજી ઈમાં વહા રે.
ખમા.
આજ નદી ભૂતના સાવને પુત્રી મનાવી સાંભળાની રે. એ જેજી ભૂતમાં એમ રેજી જેજી મા શિવની જેજી ડુંગર રે.
ખમા ખમા ખમા.
આજ સાવણ કે છે બીજલ જેજી.
હા.
મારું મનખું તમે દીના આવજો મેં ભૂત લેજી ઈ બધા સાંભળામાં વિધિન લી તારે. આજ રાતી ના મનખો રાતી ડુંગરમાં વહે રાક્ષાનો વાહો તમના જેમ લોહી સ્વયં સુઈલી છે સાવણ કહે છે, રાતે તમે ના આવતા, દીને તમને છૂટી રહે.
હા.
આ રાતે મારો રાક્ષસ વાહો છે.
આજ દી હું દીએ.
આજ સુધી આજે પણ તમે ડુંગરમાં ના આવતા, નકર મારો હું જાગમાં રાતે ના રીતે મહેરબાની કરી.
હા, ઈ
દીને તમને દી 100 વાગ્યા છૂટી રહે.
હા.
નકર રાક્ષસ તમને સુઈ લેશે.
હા, હા.
કાલ મુના સાવણના ખોટો તમે ક્યાંક સડાવશો કે મારે સાવણ કેમ નથી?
હા.
તો મહેરબાની કરીને આ વિનંતી મારે મને ક્યાં છે, મહેરબાની કરીને રાત ન રહેતા.
ઈ આજ દી હું દી.
બરાબર, પણ મારે તમે તો તમે, પણ મારો પૂંજારી ના રહે.
હા, ઈ હાસો.
આવું સાવણ બોલે.
હા, બરાબર.
ખમા, ખમા.
ખમા, ખમા, સાવણના ખમા.
અરે સાવણ ભૂપુ કે જેદી હું તો મેરું તો ડુંગર ને ઈઠો ઉગે. આન રાક્ષા બધા દેવાના બીજલ મૂસામાં બાંધીને તો હાલો દરિયાને ઈચો રે.
ખમા.
આજે માં બારો એક વીર ખીતલિયો.
વાહ, વાહ.
બીજા બધા રાક્ષસના રે મૂસામાં ઈ બંધાઈ જા રે. આજ વીર ખીતલિયો ભમરાનો વેહ લઈને ગયો છે મેરુ ડુંગર તો સાવના જેજી ઈદગા આડે. આજ ઉઠો ને મા સાવનમાં, તમે બાર બાર તો નાના પણમાં જેજી નિદ્રા ધરી આરે.
એ રાજા ભગત.
એ, ખમા.
એ રાજા ભગત મજા બોલેલા.
હા, બાપો, બાપો.
એ રાજા ભગત મજા બોલે. આ જો દેવસીન બેઠા છે ને જો દુખી થવા ગયું ને રાજા ભુવા, તો મારું નામ ખેંગા મંડળની ફૂજલ માતા નહીં એલા.
ખમા. બાપો, બાપો.
આવું બોલું બીજલ ભગત.
ખમા, દયા માતાજી તમારી.
તો તો લાલ પાઘડી વાળાની ખેંગા મંડળની ભક્તિ લાગે એલા.
ખમા માતા, ખમા.
કદે ગમે ત્યાં જાણજો, આ સાવા જેવું, તો તો મારું નામ માતા નહીં.
હા. ખમા, ખમા માતા.
તો આ લાલે ભગતને બેહાર્યા નકમા રાજા ભુવા.
લાલ લાખ.
હું હબરની માતા બોલું.
મારી ધન છે તારી ભક્તિના.
ખેંગા મંડળની ભક્તિની માતા બોલું, એલા જોગીની માતા છું.
તારા ઉપર વિશ્વાસ છે.
ખમા.
હન સાવણ કેસી અમે તો ઓસિયા ધર્યા ભૂપુ મેરુ ડુંગર ને એઠો પથડાની પગડા રે લોડિયા જમીને હાથ મેં ઈ પ્યારે.
ઓ રમણ જડા બીજલ ભગત, કલેક્શન દુનિયા ગમે તે વાતો કરતી હોય, પણ જો કલેક્શન આ બનવું ખીંગા મંડળ એવું જડ્યું છે, મેં હાથે નહીં ઉઠ્યું હોય તો કે ગમે તે લાવો અને જો મારી આ લોબડી હોય અને પીએસઆઈ ગાડી રોકે તો મને બાનાને બઠો લાગે જટાવાળવાળું
હા માં, હા માં, લાજ રાખી એમ રાખજે જોગ માયા બધાય દી.
કે ગમે તે લાવજો આશા વજુ અમારા જણા તો મારું નામ માતા નહીં તો મારા બાપનો લેખ હશે ને રબારીઓ
ખમા ખમા મારી ખમા ખમા ખમા
ખમા,
તો માતાજી કે વાંધો નહીં આવવા જેવો.
ખમા મારી ખમા
કે દુનિયાને શેડે રખડો ને જો આશા વજ્યું તો મારું નામ માતા નહીં
તમે મોન અમે લારે માં.
ખમા ખમા
ખમા.
દુનિયા કોઈ નહીં જાણે બીજલ ભગત.
હા માં,
દેવ બધું હરખું જ છે, એવું નથી હું કહેતો કે ઓલું હરખું ને ઓલું, પણ આ માતા એવી છે મેલે નહીં મેલે તો ગુસ્સી જડે નહીં.
હા ભાઈ, માતાજીને.
દુનિયાને છેડે જાવ તો કે આનો સારો કર્યો ને જો ડાયા ભૂકા તો કે
ખમા માં
ગાભા છૂટતા ન કરી ગયું ને મારું નામ માતા નહીં.
ખમા ખમા.
હા માતા, ઈ સાચું જ છે, ઈ સાચું.
હર બીજાલ મકવાણા
ખમા ખમા માતાજી.
સાલે એમાં ગમે તે કરે, બાકી જો પાંચ માણસો બેઠો ને સારો કર્યો તો
સાવણ કેસે હું તો
હા માં,
સમજી લેવાનું કે માટી નહીં.
રે બાર બાર વરસથી એ નિંદ્રા ધાર્યા રે.
બાકી સાદા બેઠા એ કે તો ગમે તે કરે.
ખમા. સાવજનું ભલે આવ્યું નામ.
આજ સાવણ કે મુના જગડનારું કોણ ધક્યો?
વાહ વાહ
હું તો અઘોરી તો પથલીની સાવણ બે રે.
હરું થશે.
વાહ વાહ વાહ
હાલ વીર ખેતર્યો કે હું ભમરાનો વેલીને સાવણ તારો મોખનો માડી જાયો વીર બાંધે વે.
વાહ વીર.
એ ડાયા ભુવા બીજલ ભગત,
ખમા
હા માં,
માતા શિકુતર એવું બોલે કે દુનિયાને દેવે તો એક દીકરાથી જોઈ છે, પણ હું ખીગા મંડળની માતા હાંભોળની માતા શિકુતર બબે દીકરાથી જલશે.
હા માં, બસ તો બધું લાંબી નજર કરે ને.
કદાચ 100 વર્ષ ચવણ તો કદાચ હાસા દિલથી ને હાસા હિતથી રમા જણાવો ને તો મારું નામ માથા લીલા.
ખમા ખમા મારી
હા માં, હા, હાચું હાચું હાચું. તારા હાથને કો તો ભાઈ તારું સત છે માં.
હર સાવણ કેસે વીર ખીતલિયા તે મુના કેમ લગાડ્યા રે કે ઓપટી એ આવ્યા રે.
અને લાખોના ઢગલા કરે ને બીજલ ભગત, રમા ધડા, કે લાખોના ઢગલા કરે ને ઓળખતા ન હોય ને એમ કે ને કે મારી માતાનું નામ લે. ભલે દેવ બધા હરખા, દેવનો વિરોધ નથી કરતો બીજલ ભગત, પણ એમ કે ને કે આટલા રૂપિયા દઈને જો કે તો કદાચ ઈ તો આ કોરિયા પરણ કેવો આવશે નહીં.
ખોટું ના થાય માં. સાચું. ખોટું ના થાય.
ભલે ધોણી બધીનું એવું નથી, પણ એમ તો નથી કહું, કેમ કે બાનું એનું ઉદાહરણ છે.
હા, ખોટું.
જોગીનું. જોગી જતા રહ્યા ને હવે આપણે તો ઠીક જઈએ બુઆ. એ તો એક જોગી જ હતા.
હર મા માં સાવન માં.
અને બીજલ ભગત.
હા માં.
રમણ જડા કે મોરા વાળા સાંભળ. ખેંગા બંને નતા ઓળખી ગયા, એનો લાભ લઈ ગયા સોરાડ મારી અને આ છગતા ભુવાનો ભરપિયા લે હેલા બીજલ ભગત.
હા ભાઈ, માને એનો દેવ છે ને.
મને ખેગાનો હોવા બકુતરા અમારું સોરાડ બધું હારું, એ બધું ડાલડી એ બધું લાભ લઈ ગયા અને છગતા ભુવાનો લે લે ભારત એ મોરાવાળા છગતા ભુવાનો લાભ લઈ શકશે નહીં.
માને એનો દેવ છે ને માતાજી.
હર માં સાવન કે 33 કરોડ દેવમાંથી રાક્ષસ જાય છે હે દરિયામાં ઈ ફેંકવા રે.
કે અમે તમે રબારી તો હજીએ છીએ પણ અમે ન માનીએ, જેમ તેમ અમારી આયેલી કોમ ન માને.
હા માં.
પણ એક ગુણ ભર્યો હશે. મારા બાપને દુબરાઈ હતી તેની બીજલ ભગત.
હા માં.
તેની માતાએ લાડકી લોટની રમા ધડા.
હા હા હું તો કાનો કાન હા ભરી લે ને.
સાવન કહે છે બાર બાર ઘરમાં હોતી છું અને તું કેમ આવ્યો?
હા. હા.
તો હું તારી મોખી જાય માળો વીસું.
હા.
પણ જગતમાં મનખ્યા હું કરશે? તો કે હું છે?
હા.
તો કે 33 કરોડ દેવ તો રાખશે, બધું માની લીધા.
મૂસે બાંધીને જાય દરિયા નાખવા.
મૂસે બાંધીને જાય.
હા.
તો હવે જગતમાં શું કરશે કે?
હા.
ત્યાં સાવન ઉઠ્યા કે હાવ હાથ હોય તો કે હાથ નો તો તારો મોખ નો ખેતરમાં જગત મને ભૂલતી ને દેવા મને બેહાર ભેળો.
હા.
બરાબર. તો કે હાલ હું જાઉં છું.
બરાબર.
બરાબર.
હા.
તો સાવન સાવન ઉઠ્યા ઉઠ્યા વાર છે સંત્યા
હા.
3 વાગવા આયા હો.
ભલે વાગે સંત્યા. બરાબર.
પછી
સાવન કે છે ઓહો હવે મારે કે ઉઠવું તો છે પણ પગ બારા કાઢી તો ધરતી કે ધબશે.
હા. ઓહો.
તો માણા મરી જાય છે.
કેવડો રૂપ.
હે?
કેવડો?
ઓહો, ધરતી ધરતી ધબશે તો કે ધરતી ધબશે.
ભૂકંપ આવે.
ભૂકંપ આવશે તો માણા કે મરી જાય છે. કઈ કયો રે તો કે એમ કર કે તો પગ બારા કાઢ શીશ નાખશે ને એના ઉપર ધરતી રાખ ને કે
હા.
તો કેમ? તો કે હા. તો શીખ જાય તો કે હું ને ઓળખતી.
હા.
તો શંકરનો ભગવાન પૂઠિયો.
હા.
તો પૂઠિયો તો કે વાસરો.
હા.
તો કે ના, એ શંકરનો ઉપતર છે.
હા, હા.
તો એમાંથી એ ભૂમિમાં નાગ, એમાંથી 900 નાગ થાય છે. એના પણ માણસ પૂંજ છે અને જગતમાં ગોગો નામ છે.
વાહ.
તો કહો, એવું કામ તો આ તારું નામ કે સાવણ કે.
વાહ.
તો પછી પોતે પગ કાઢી અને આ શેષનાગના માથે ધરતી દીધી, પગ લઈ લીધા. આ અમુક ગણિયાને ખબર નહીં હોય. હા, હા. આ ધરતીના નાગને ત્યાં ઓળખ કે નાગ તો મારો ધર્મનો ભાઈ અને હું સાવન, હું મોખથી ઉપર છું, કોઈ બેહાર નથી કે.
બરાબર.
હું આપથી પ્રગટ છું.
હા, હા.
બરાબર. તો કે મુનો બીજો ભેરો કો કે દેવરાજ. તો કે બીજે મારે મોમાઈ, એ મખની ઉપર.
વાહ.
આ બે ભૂમિની, આ બે દેવ એમ ભેર્યો ભરી અને તારા આ ધરતી તો જા, તો હું બહાર નહીં હેરું, મારે બારું કેમ નહીં હેરું?
હા.
નકર સાવ નહીં નાખતા.
બરાબર.
બરાબર. તો કહો, માં કે તમે જાશો, હું તે જલાશે ધરતી? તો કે મારો મેલ તારો છે.
વાહ.
તો કે દુનિયામાં પાપ ઘણું થઈ જાય તો ત્યાંથી જરા કામ કર, હાવ ના મેલતો. અને મેલી તો થાશે બધું બમો પડતો. બરાબર. તો કે જેવી જેવી ધર્મ કે ધર્મ તો બધું ઠીક છે, અત્યારે તો ધર્મ છે, એક દી તો ધર્મ નહીં રહે.
હા.
પણ જરા કામ કરે ને આ ધરતી તેજુણી ઢબી અને આ સાવને પગ બારા કાઢ્યા અને શેષનાગ માથે ભૂમિને રાખી.
એટલે હા. વાહ.
અને સાવનની બારા અને આ ભમરો ખેતરપાલ દેવનો ભેરો રહ્યો અને આ દેવ 33 કરોડ પાછા વાળ્યા વારી અને આ મનખ્યામાં કે હવે કોણ કે તો હવે મનખ્યાથી પૂજથી મને.
વાહ.
પછી એ દેવી પૂજ્યા. હવે એમાં રાક્ષસને કે મારશે કોણ?
હા, હા.
નકર હજી નહીં લેવા દે.
હા, હા, હા.
રાક્ષસને મારવો તો પડશે ને કે.
હા, હા, હા.
બરાબર?
મુસીબત બધા હાલ્યો ગયો.
આના પૂરો કરો ને હજી નહીં રહેવા, હજી પાસ આવે છે કે.
હોવે, હોવે.
કોણ સાવણ કે આ તો અંબા પછી પાસ આવે છે. મેં તો ભૂમિ દીધી, બરાબર, સિદ્ધનાગને દીધી, પણ હવે આનું તો પૂરું કરો. ત્યાં મોંમાં એ મગજ માર્યું કે ચોહર જોગણી થઈ કાઢો મેલ.
હા. હા.
તો પછી પછી એનું પછી નામ છે.
હા.
તે સાવણ મોમાઈ રહ્યા અને પુરાવામાં સદની સિગુતર રહી.
ત્રણ.
ત્રણ થયા, બરાબર. તો કે કેમ? તો કે આમાં નામ દેનાર કોણ?
હા, હા.
તો નામ સિકોતર દે.
બરાબર.
બરાબર. તો એ પુરાવા દે બધા મેલ કાઢી અને આના કાઢ્યો રાક્ષસને કે ત્યાં મિલે. તો કે સેટો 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 સેટો, આબુ ભાખરામ લઈ.
ઓહો.
આબુ ભાખરામ હું હતો કે ગુડકા દીપડા લુગડા બધા કે આ બધું તારું હતું.
રાજસ્થાનમાં.
છે રાજસ્થાન. બરાબર. હું મેલી આવી, મેલી કે હવે વરો પાછી. વચ્ચે એક તારા લોકો બકરા સારા રહ્યો.
હા.
આને તો ખબર નથી કે મુણા કરશે તો આજ કરશે, પણ અશ્વર આને જાશે.
બરાબર.
એના હવે મંડી બાજવા.
હા, હા.
એના પાછા કે હો છે મુણે પેલો બોકડો દે.
હા.
પણ હું કોને દેતો ને હગા ભાઈનો નહીં મળતો, હું એવો ગાંડો હતો. એટલે આ ગાંડા ના કર.
હા.
તો દે તો કે ના, હું નહીં દીધું.
બોકડો નહીં મળે.
બોકડો ન લડાય.
હા.
તો ઓલા બિચારાને માણસ 20-25 જણા હતા, એમ કરતા ઘરે જતો કે?
હા.
ઘરે જતો બધું પડી પડ્યું.
અરે યાર.
ઓહો, આ ભાઈ તો બસ મિલ્યો કે. આને ખબર નહીં કે આ કોણ છે.
ઓહો.
એ પણ હું બોકડો તો ઊભો કરે કે બધા મરી ગયા.
લ્યો.
તો કે ના મર્યા? તો કે હા, મને રોટા કોણ ખરા છે? તો કે તો મને દઈ બોકડો દઈશ. આ લઈ જા. એમ ને તારે હાથે જ તો જ.
ઓહો.
જા પાછો કે. હું એટલે પાછો તો બધા ઊભા થઈ ગયા, રોટા કરે. એ કે હમણાં મરી કાકા, અમે ભાઈ કાંઈ મર્યા નથી. તું ખોટો મોર.
દેખાયો છે.
હવે પાછો આવે, હોના, હોના, હોના શિંગડી રૂપા ખરડી બોકડો ઊભો.
વાહ, વાહ, વાહ.
અને શિંગડી દીવા પર, આ તો કોક દેવરૂપી લાગે.
વાહ.
મારે કે ભૂલ પડી.
વાહ, વાહ.
બરાબર?
હા, હા.
જે મારે કે મારે ભૂલ પડી, તો કે આ બોકડો તો દીધો. બરાબર? અહીંયા આવી તો આ બધા ભાગી ગયા, 33 કરોડ દેવ બધા.
હા.
હવ ને ઈદી.
હા.
પછી એમ કરતા કરતા એને રાતે માતાજીનો માંડવો, સિકોતરનો માંડવો છો. અને ત્યાં જ એને ઠેકાણું માંડ્યું. મેલડી.
વાહ.
દેવો માંડવો નાખે ને પાડી નાખે, દેવો માંડવો નાખે પાડી નાખે.
અરે, અરે.
આ ત્યાં વેળી કે ઓ સતની સિકોતર સુમરાના રાજમાં આવી અને આવી આપણે તો સતી, હે?
મંગાવશું. ચાય પીવી છે, દૂધ.
દૂધ
તો કે ફોન કર, કા ઘેટાને ફોન કર.
તો
2 મિનિટ.
ઉભા રાખ, એક સવાલ કરે. તો કે હું સંતના સીમોરામાં એવા રાજ ઝીલી આવીશું અને મારો માંડવો પાડે.
ઓહો.
આવું દેવ છે કોણ કે?
હા, હા.
બરાબર?
વાહ, વાહ.
અને તો કે હવે બીજું થઈ કે આપણે બધા ભેળા છે કે રવિસિંહ નતું કે રવિસિંહને આકલ કરો કે કે છે? તો કે માં રવિસિંહ તો હા. તો કે આ માંડવો કે પાડી નાખે, વા ઉપડે ને. તો કે વા ઉપડે.
જરાય હારો નથી લાગતો શૂટિંગમાં. માથે કાંક રાખ રાખ.
બરાબર. તો કે વા ઉપડે તો વાનું તો હું વચન લઉં કે વા તો હું પાડીશ. બરાબર. પણ હજી તમારે ભૂલ થતી છે.
હા.
વાનો વાંક નથી, તમારે ભૂલ થાય. રવિસિંહ હું દે
આરે મારો શેઠો.
સિકોતર તમારે ભૂલ થાય. તો કે કા?
વા નથી.
વા નથી કે. મગજ લ્યો, મગજ લ્યો. પણ આના મગજ નીકળી ગયું.
હા, હા.
તો કે સાવરણનો પૂછા કરો. ઓહો, સાવણ તો કે પાછા ભાગી ગયા.
ટાટ પડે, જા.
હવે આમાં મેરુ ડુંગર મૂકી નાખે.
હાલો,
તો કે તો મોમાઈને પૂછા કરો.
બરાબર.
તો મોમાઈ તો કે ધરતીમાં છે. બરાબર, હોરગામના રણમાં છે. હું કે ભૂગીશ? હોરગામ મારી રણ તો ખૂંદવાનું.
હા, હા, હા.
તો કે તમે આંખ વીજો, આંખ વીજો ત્યારે ઊભી રહી. હોર વાળે સુણી થાય.
વાહ, વાહ.
કોણ કહો નામ છે? ઓહો, ત્યાં કાન લાગે. મારા વરાય ભૂલી ગયા કે.
હા. વાહ, વાહ.
આ તો અહીં આવી. જાગે તારો માંડવો આ છે કે સદર છે?
હા.
તો કે જા, જગતમાં કા સતમનો છે, કરજક આ છે, કામરૂ મલકમાંથી તું મેલડી, પણ તું બે રૂપી મેલડી.
બરાબર.
એક ધર્મી ને એક સમસાની.
હોવે.
શમશાનમાં બેહીશ.
વાહ વાહ.
શંકર ભોળાનાથ ભેળે બેહીશ.
વાહ વાહ.
જે શમશાનમાં બેહે ને એ મડા જોઈશ.
હા.
અને ઉંદરી છે ને એ જગતમાં કામ કરશે.
વાહ વાહ.
બરાબર. અને કોઈનું કારણ નહીં નીકળે ને એ શમશાન બોલાવે. આ મેલડી બે થી બે નામ પડે.
વાહ હા.
બરાબર.
મસાણી મેલડી.
મસાણી મેલડી.
હા.
બરાબર.
વાહ વાહ વાહ.
એ આ આપણો કડવો ગાનારા કોણ છે કે ગામનો તગા, દૈયા રાજા.
હા. વાહ વાહ.
અને ઉતારનારા બીજા વેલા ને હોય મકવાણા.
બીજલ. બીજલ વેલા.
બરાબર. ગામ જાટાવાળું.
હા.
એ આવું છે. બરાબર.
ભોપાની ઓળખાણ થઈ ગયો.
આપણે ભગા ભોપા લાલા લાલા ભગા.
ગામ જાખોતરા.
ગામ જાખોતરા.
વાહ વાહ.
બરાબર. અને કેવા
આયર.
મેંડ.
હાકના મેંડ મેળ આયર.
મેંડ મેંડ
આયર. બરાબર.
હા.
પછી આપણે ધાબડિયા ભાઈ.
હા.
પછી રામાભાઈ રામા.
રામા ગોવા. રામા ગામ ધબડા.
ગામ ધબડા કેવું? રામા ગોવા.
હા.
રામા ગોવા પણ એ ભલે પણ ભુવાના છોકરા છે. ગોવા ભાઈ બહુ આપણે ગોગાના ભુવા છે અને જગતમાં ગોગાને પ્રખ્યાત છે. બરાબર. બહુ ભુવાના પ્રખ્યાત છે. બરાબર. બાપો ગોગા બસ બોલાવો, બસ બોલાવો ઓ મારો.
હાલો અમે જઈએ કહું છું.
સાબના દૂધ લે બધા.
દૂધ નથી તો વાંધો હોય. કહું છું ઘેટાને ફોન કરો.